Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઓડિશાના કેન્દ્રપાડા જિલ્લાના ઓલ વિસ્તારના એક માનિયા ગામમાં એક દુઃખદ અકસ્માત પ્રકાશમાં આવ્યો છે. અહીં નદી પાર કરતી વખતે ત્રણ પરિવારની તોતેર ભેંસો ડૂબી ગઈ. આ ઘટના બાદ આખા ગામમાં હોબાળો મચી ગયો છે અને લોકો આ અંગે વિવિધ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગામના ત્રણ લોકો ગણેશ દાસ, જગન્નાથ દાસ અને પાગલા બિસ્વાલ રાબેતા મુજબ તેમની લગભગ નેવું ભેંસોને ચરાવવા માટે લઈ ગયા હતા. પરત ફરતી વખતે જ્યારે ભેંસો ગાલિયા નદી પાર કરી રહી હતી ત્યારે અચાનક નદીનો પ્રવાહ વધી ગયો. જોરદાર પ્રવાહમાં ફસાઈ જવાથી ભેંસો આગળ વધી શકી નહીં અને એક પછી એક ડૂબવા લાગી. થોડી જ વારમાં તોતેર ભેંસોના મોત થયા. આ ઘટના પછી ગામના લોકોમાં અનેક પ્રકારની શંકાઓ ઊભી થઈ છે. એક સાથે આટલી બધી ભેંસોના મૃત્યુ લોકોને સામાન્ય લાગતું નથી. કેટલાક લોકો માને છે કે કદાચ નદીનું પાણી ઝેરી બની ગયું છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.